મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. ભિલોડા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા પશુપાલકોને ન્યાય માટે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના સહિત ભિલોડા તાલુકાના પશુપાલકોની જીવાદોરી સમાન હિંમતનગરની સાબર ડેરી દ્વારા પશુપાલકોને સત્વરે ભાવ વધારો ચૂકવવા જરૂરી પગલાં ભરવા અને પશુપાલકો સામે થયેલા ખોટા કેસો તાત્કાલિક પરત ખેંચવા બાબતે અને શહીદ થયેલ અશોકભાઈ ચૌધરીને વળતર ચૂકવવાના સંદર્ભે ભિલોડા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કાંતિભાઈ ખરાડી, બલભદ્રસિંહ ચંપાવત, વનરાજભાઈ ડામોર, જયેશભાઈ ઠાકોર, સતીશભાઈ તબિયાર, બાબુલાલ પરમાર, મુકેશભાઈ પટેલ, ધનજીભાઈ ગામેતી, મુકેશભાઈ તબિયાર, ધાર્મિકભાઈ પટેલ, કરણભાઈ ઠાકોર સહિત કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકરો, રાજકીય સામાજિક આગેવાનો તેમજ પશુપાલકો દ્વારા ભિલોડા મામલતદારને આવેદનપત્ર આપી ન્યાયની માગણી કરવામાં આવી હતી. Bureau reporter Jyotika Kharadi, Aravalli.
દ્વારા પશુપાલકોના હિત માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે દૂધ વધારો દર વર્ષે જે મળતો તે મળ્યો નથી. આ દૂધ વધારાના ઉપર પશુપાલકોનું આગામી તહેવાર શીતળા સાતમ હોય, રક્ષાબંધન હોય, બેન દીકરીને કંઈ દાગીનો નાનો મોટો લેવો હોય, બાળકોની ફી ભરવી હોય, બાળકોની બુક્સ લાવવી હોય, ઘણી બધી મોટી અપેક્ષાઓ પશુપાલકો રાખતા હોય છે. સામાન્ય માણસના માણસો છે પશુપાલકો, પરંતુ સાબરડેરીના નિયામક મંડળે એક પૂરતો ભાવ વધારો નહીં આપ્યો. અને એક આ સહકારી મંડળી છે સાબર ડેરી, એ એના સભાસદ ગ્રામ્યની દૂધ મંડળીઓ છે અને દૂધ મંડળીઓના જ્યારે ચેરમેન, વાઇસ ચેરમેન કે જસુભાઈ જેવા અમારા ડિરેક્ટર જે ચૂંટાયેલા હોય અને એ રજૂઆત કરતા હોય, સાચી હકીકતની પ્રજાનો વાત ઉઠાવતા હોય, તો એમના વિરુદ્ધમાં કેસો કરવામાં આવે. તો પ્રજાના પ્રતિનિધિ તરીકે ગ્રામ્યની દૂધ મંડળીનો ચેરમેન સાબર ડેરીના નિયામક મંડળને વાત કરવા નહીં જાય તો કોને કોને કહેવા જશે? કોંગ્રેસનું સરકાર હતું ત્યારે લોકો કહેતા હતા કે સરકાર મા બાપ છે, ત્યારે આ સરકાર જોઈએ તો મા બાપથી ક્યાંક ઓરમાયું વર્તન કરી અને ગરીબ માણસોને ક્યાંક વિખૂટા પાડી રહ્યા હોય, અનાથાશ્રમમાં મોકલવાની તજવીજ કરી રહ્યા હોય એવું દેખાઈ આવે છે. ત્યારે આ તબક્કે કોંગ્રેસ પક્ષ નાનામાં નાના પશુપાલકો સાથે, ખેડૂતો સાથે છે અને સાબરડેરીના ફરીથી નિયામક મંડળને વિનંતી કરીએ છીએ કે ભાવ વધારો સંપૂર્ણ આપો અને પશુપાલકોનો જે રોષ અત્યારે નીકળી રહ્યો છે, રસ્તા ઉપર દૂધ વિરાન છેરાન જોવા મળી રહ્યું છે, એ ખૂબ દુઃખદ છે. પોતાના સંતાનોને ઘી દૂધ આપવામાં પશુપાલક ક્યાંક કચવાટ કરતો હોય છે, ક્યાંક મારો પગાર કપાશે ડેરીમાંથી, એવા માણસો આજે જ્યારે દૂધ રોડ ઉપર રેડી રહ્યા છે, ત્યારે જલ્દી સત્વરે સરકારશ્રી આમાં નિર્ણય લઈ અને યોગ્ય માર્ગદર્શન આપી તાત્કાલિક ધોરણે પૂરતો ભાવ વધારો આપે અને જે કેસો છે એની સાચી તપાસ કરે. એ એ જેના પર કેસો થયા છે મોટાભાગે ચેરમેનશ્રીઓ છે. ચેરમેનશ્રીઓ વાત કરવા નહીં જાય સાબરડેરી તો ક્યાં જશે, ક્યાં કોને વાત કરશે? એટલા માટે યોગ્ય તપાસ કરી કેસોનો યોગ્ય નિકાલ થાય એવી વિનંતી કરીએ છીએ કોંગ્રેસ માધ્યમથી. અને કોંગ્રેસ પક્ષ પશુપાલકોની સાથે છે અને મરહુમ જે મરણ ગયા છે એમને પણ યોગ્ય વળતર મળે અને પરિવારને દિલ ખુશી પાઠવીએ છીએ. અમે અમે પણ એમને સાંત્વના પાઠવીએ છીએ અને પશુપાલકોના હિતમાં નિર્ણય લેવાય એવી અપેક્ષા રાખીએ છીએ. ખૂબ ખૂબ આભાર.
તો.